અત્યારે હું નીકળી ગયો છું અને પહેલાં આવ્યો છું જાનકી સેતુ. તો હા, જોઈ લ્યો હું લખેલું છે, નગરપાલિકા પરિષદ. તો લેન્ડસ્લાઇડ થઈ, ગજબ. અહીંયા પણ થયો. હા, તો મતલબ આડી ક્લીન થઈ ગયો લાગે છે. અહીં જો, આ એક ગાડી પલટી છે, આ તૂટી ગયું છે. બાકી આવી રીતે હતો બ્રિજ.
ये मंदाकिनी इधर से,
ये मंदाकिनी है, ये पहली वाली, और वो अलकनंदा, और दोनों मिला के गंगा बनती है ना।
उधर वाली अलकनंदा।
રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? I hope એકદમ ફાઇન ફેટ અને એક તગડા હશે ઘરે. તો ભાઈ અત્યારે નીચે બ્રેકફાસ્ટ મતલબ નાસ્તો થઈ ગયો છે રેડી, તો નાસ્તો કરવા જઈએ. મતલબ અહીંયા ઘર જેવી જ ફિલિંગ મળ્યો, કાંઈ એવું નહીં કે હોટલનું ના તે ઘરે જેમ તમને આપણે ગુજરાતી કે શું હોય, રોટલી ને સબ્જી ને મતલબ હોય ને, જો ઘેર બપોરે આપણે સબ્જી નહીં બનાવીએ પરફેક્ટ, બસ એવું વસ્તુ હોય, ઓળો ને રોટલો ને. તો નીચે જાઓ, હું છે એ ને રાતે જો અહીંયા ઉતરતા હતા ભાઈ, અહીંયા સૂઈ ગયા હતા ને હું અહીં સૂઈ ગયો હતો. મેં તો હજી એમને એમ રાખેલું છે બધું સામાન, એ નીચેથી આવીને કંઈક કરીએ. અહીંયા તો હજી એમને એમ પીડ્યું છે બધું. ચલો નાસ્તો કરી આવું પહેલાં. નાસ્તો કરીને તો આવી ગયા, બેગ પેકિંગ થઈ ગયું, શૂઝ રેડી. અને એક યાર ખરાબ પણ સૂચના છે, આમ જોવું તો કે શું કહું હવે યાર, હા મતલબ આઈડી એક ફોન આવ્યો હતો કેદારનાથના, મતલબ જે આપણે સોનપ્રયાગ વાળો રસ્તો છે ને ત્યાંનો, તો પાસો રસ્તો ખંડિત થઈ ગયો ભાઈ. જે પચાસ મીટરનો રસ્તો છે ને આરપાર થવાનો પુલ નદીની વચાળે, એ કંઈક થયો લાગે. ચલો કંઈ નહીં, જોવું મહાદેવની જે ઈચ્છા છે ને એ થાય, એટલે જવું જ તો ખરું. અહીંથી બસો ને આઠ કિલોમીટર થાય સોનપ્રયાગ, તો અમે જોયું મેપમાં, તો જોઈએ ટ્રાય કરીએ, પહોંચાય તો ઠીક, ત્યાંથી આગળ જવા દે તો ઠીક, બાકી એટલા ધામ બાજુમાં છે ને એ આપણે કવર કરી લઈએ, ત્યાં સુધીમાં કેદારનાથ ખુલી જાય, બરાબર ને? આપણી પાસે બહુ બધી ઓપ્શન છે. મારી તો ઈચ્છા છે પહેલાં કે કેદારનાથ પહેલાં કમ્પ્લીટ કરું, કેદારનાથ મારું ડ્રીમ પ્લેસ છે, તો કેદારનાથ જરૂર જવાનું છે, પણ જોઈએ હવે જે થાય. હવે આ બેગ પેકિંગ થઈ ગયું, શૂઝ પણ અહીંયા છે, શૂઝ અહીં રેડી છે, સોક્સ રેડી છે ને કેપ પણ રેડી છે. હાલો પહેરીને ફટફટ આપણે અહીંથી નીકળીએ. રાહુલભાઈ હાલો, તો thank you so much, આપ તમને મળીને બહુ મજા આવી. કેટલા દિવસ પછી પાછા ફરીવાર ભાઈ અત્યારે નેપાળ કે આપણે ક્યાં છે, પશુપતિનાથ હાલીને જવાના છે હરિદ્વારથી.
પશુપતિનાથ.
તો તમને પણ ઓલ the best.
Thank you.
તમારો ભાઈ કંઈ કામ હોય તો ફોન કરજો જરૂર.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હર હર મહાદેવ. તો ભાઈ નેપાળ જવાના છે ને આપણે કંઈક સરપ્રાઈઝ હમણાં નવું ટૂંક સમયમાં આવવાનું જ છે, ફોડવાનો જ છે બંદૂક, સમજી ગયા ને?
હર હર મહાદેવ.
કેવું નહીં પડે. ચલો કંઈક કરશું આપણે પણ તગડું.
તો અત્યારે હું ગંગા ઘાટે આવ્યો છું. ગંગા માના એકવાર દર્શન કરી લઈએ. અને ત્યાં સ્વામિનારાયણ જે ટ્રસ્ટ છે ને એના સ્વામી પણ છે સાથે, તો એમની સાથે પણ થોડી ઘણી વાત કરી. કાલે પણ અમને સાથે વાત કરી હતી, બટ પાછી અત્યારે વાત કરી. ભાઈ બહુ સપોર્ટ કર્યો ભાઈ અહીંયા. કાલે પણ બહુ મસ્ત વાત થઈ, કીધું છે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમે કોલેબ કર્યું એમાં સ્વામિનારાયણ વાળા જોજો. અને બસ આ ગંગા ઘાટના એકવાર છેલ્લી વાર દર્શન કરી લઈએ, પછી અહીંથી નીકળીએ આપણે. અત્યારે હું નીકળી ગયો છું અને પહેલાં આવ્યો છું જાનકી સેતુ. તો હા જોઈ લ્યો હું લખેલું છે, નગરપાલિકા પરિષદ મુનિકેરી મુનિકેતી, હા એક છે, ચલો ને જવા દો ને સ્વામિનારાયણ આશ્રમ. તો આ છે જાનકી સેતુ, પાછળ સાઈડ છે, તમને બતાડું, ખાલી વાસા હતો. આ છે જાનકી સેતુ. ભાઈ સાહેબ જોરદાર છે. સાઈડમાંથી આ જાનકી સેતુ કંઈક આવું લાગે છે, જો મસ્ત લાગે નહીં. અને પાણીનું વધી ગયું છે, સાચી વાત છે. કેદારનાથ મતલબ પુલ તૂટે ને તો હું થયા જો તો ખરા બહુ ફાસ્ટ આવે છે અત્યારે. અને ઉપરથી સોયડું છે પાણી કદાચ. જાનકી ઝૂલો, પછી આગળ શું છે જો સામે લખેલું જ છે આ જાનકી ઝૂલો, પછી શું લખેલું છે ટેક્સી કંઈક છે, પછી લક્ષ્મણ ઝૂલા, મતલબ હરિદ્વાર અહીંથી એમ જ છે બધું. હા તો જે હોય હવે જોઈએ. મારે તો આમ જવાનું છે, કેદારનાથ જવાનું છે ને, એટલે તો એ સાઈડે જ જઈએ આપણે. તો ભાઈ ફાઇનલી એક ટ્રકમાં લિફ્ટ મળી ગઈ છે, જો કે અંકલ છે અને અંકલ જાય છે દેવપ્રયાગ સુધી. અંકલ દેવપ્રયાગ સુધી આપ જા રહે હો ના? ઓકે. તો ભાઈ અંકલ થોડાક મૂડમાં નથી લાગતા, કઈ ખબર નહીં, બટ લિફ્ટ આપી દીધી, મેન ઇમ્પોર્ટન્ટ છે. જો હવે રસ્તા આગળ જોરદાર આવે છે ખબર, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. હા હા પહાડ પહાડ. એટલે અહીંથી પણ શ્રીનગર એકાણું કિલોમીટર, ગૌરીકુંડ બસો અને ગ્રીષ્મ કંઈક છે, અને બદ્રીનાથ અહીંથી બસો પંચ્યાસી. તો જોઈએ હવે અહીંથી બસો કિલોમીટર હજી પણ છે ને, બરાબર જ છે. મેં મેપમાં કીધું હતું અહીંયા આઠ કિલોમીટર અહીંયા, હા બરાબર છે. અને ત્યાં સોનપ્રયાગથી કેદારનાથ છે ને, તમે જો ગાડી ટુ વ્હીલર તમે ચેક કરતા હોય તો ટુ વ્હીલર નહીં આવે. પછી કારનું ચેક કરશો, મેપનું કહું છું, કારનું કરશો તો કારનું પણ નહીં આવે છે. તો તમે પગપાળાનું જોજો એટલે મેપમાં બતાવશે. મેં મેપમાં ટ્રાય કરીને તો એક રીતે નતા આવતું, પછી પગપાળા ટ્રાય કર્યું ને તો ટ્રેકનું આવે છે ખાલી. તો એ જો ધ્યાન રાખજો તમે. તો લેન્ડસ્લાઇડ થઈ ગજબ. અહીંયા પણ થયો. હા તો મતલબ આડી ક્લીન થઈ ગયો લાગે છે. બાપરે પહાડ, આ પહાડ તો જો ઓ કેદારનાથ થોડા ભાઈ ખતરનાક છે રસ્તાઓ. વાહ ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, આવી રીતે જાળી ફિટ કરે છે. મતલબ લેન્ડસ્લાઇડ ના નાના નાના પથ્થર જે આવે ને, આપણે મતલબ હાંકતા હોય ત્યારે ત્યારે આવે નહીં માટે જો જાળી ફિટ કરે, ઝાડવા ક્લીન કરી કરીને. જો યાર, આ રસ્તા તો જો, બાજુમાં ખાઈ છે ને રસ્તા તો જો, આ તો જો કઈ બહુ ડેન્જર છે. હા ભાઈ, જો આ એક ગાડી પલટી છે. બસ બિચારાને ડ્રાઈવરને કઈ થયું ન હોય તો સારું. હવે આ પહાડોમાં આવું જ થાય. હમણાં એક પાછળ એક ટ્રક હતો, હું જોવા જોવામાં આગળ નીકળી ગયા હતા, બાકી પણ બતાડે આવું થાય. જો ક્યારે ગમે થઈ જાય કઈ ખબર જ ન પડે, પહાડ જેવા છે ભાઈ. હજી કઈ જમવાનું મળ્યું નથી, બરાબર? તો હજી આગળ જઉં ત્યાંથી જો કેમ કે હા જો દેખાય પાણી, ત્યાંથી પાણીની બોટલ ભરી લીધી. મસ્ત ઠંડુ પાણી આવતું હતું. અને હવે હું જાઉં છું નીચેની સાઈડ. આ ટ્રક વાળા અહીં સુધી ઉતારી દીધો. હા, થોડું થોડું આજ તો કોને ખબર હે, છાતીમાં દુખે. સાંજે સૂતો હતો ને તો બી દુખતું હતું, કંઈ ખબર જ નથી કેવી રીતે દુખે, બટ સારું થઈ જાય, વાંધો નહીં. ચલો હું તો જો જાઉં છું, મને લિફ્ટ મળી જાય તો વધારે સારું. અત્યારે કંઈક આવી જગ્યાએ ઊભા છે ગાડીમાં. જો આ લિફ્ટ મળી હતી અને ઓલરેડી આપણી પાસે આપણ આ જ છે ગાડી, તો ભાઈ આપી હતી જે અરુણાચલ પ્રદેશ से हो ना? हाँ, आपका नाम क्या है?
आगे पीछे।
आगे आगे। तो आप कुछ बोलना चाहोगे, मतलब कहाँ पे भी जा रहे हो?
अ, मैं गैरसैंण जा रहा हूँ।
ગેશન. હા, મજા લેંગ્વેજ બહુ મસ્ત છે. થોડાક શરમાય છે કેમેરા સામે, એટલે મેં કીધું કે આપ કુછ કહેના ચાહોગે. ચલો કઈ નહીં, કેમેરા સામે ફર્સ્ટ ટાઈમ આવે તો બધીને એવું લાગે અલગ જ. ભાઈની ગાડી છે યાર, થાકી ગયો. લોંગ ટાઈમ પછી ગાડી પર બેઠો ને તો બધું દુખી છે બાપા. સમધાર કરીને છે, જો સમધાર રસ્તા એ બસ છે, મસ્ત ના છે, નેચરલ બહુ મસ્ત છે એનું. તો કઈ નહીં, આ ભાઈ અહીં જો અમે જ્યુસ પીવા ઊભા છે, તો જ્યુસ બુસ પી લઈએ. ભાઈ બેઠા છે ત્યાં, હું પણ હવે અહીંયા બેઠું, થોડીક આને ઉતારી દઉં નહીં. તો ભાઈ અત્યારે જ્યુસ આવ્યું છે, બહુ લા મોટો છે ને ગ્લાસ, આખો હું ડૂબી જાય એવડો. મજાક કરું છું. લીંબુ શરબત છે, પીએ કેવું ટેસ્ટ છે.
મસ્ત છે, ગળું બહુ થઈ ગયું પણ ચલો કઈ તો પી લઈએ આપણે સાના માના.
काली माँ सम, ये उसका शायद अवतार है।
હા હા, કાલીમા મંદિર.
काली काली माँ।
અચ્છા, તો આ ધારી મંદિર છે. તમને કદાચ કહાની ખબર હોય તો જોઈ લેજો. મને કઈ કહાની મંદિર નથી ખબર, પણ આ ભાઈ કહે છે. બટ ચલો કઈ નહીં, આવતા ટાઈમે આપણે દર્શન કરી લો ને દર્શન આવતા आते टाइम में मतलब दर्शन वगैरह और ये एक्सप्लोर कर लूंगा क्या है। બટ આ રસ્તા ઉપરથી જાય છે તો હું દેખાડી દે, આ હાઈવે ઉપરથી જાઉં ને એટલે. તો ભાઈ અહીંયા પણ શ્રીનગર છે જો. હા, જમ્મુ કાશ્મીરમાં તો શ્રીનગર હતું જ, બટ અહીંયા પણ છે. અહીંથી શ્રીનગર સ્ટાર્ટ થાય. અરે બાપ રે, રસ્તા તો જો બહુ ડેન્જર છે ભાઈ, જોઈ બાપ રે. લેક કેમ છે અને ઓલો પર જો ને દલદલ કેવું હોય એવું લાગે, દલદલ જેવું. સામે બ્રિજ તો જો ટીટુ દેખાય, અહીંયા જો તૂટેલું પડ્યું. બાપરે, અમે જો ત્યાંથી જ બાજુમાં જઈએ, જો આવી રીતે તૂટેલું પડ્યું છે. અહીં સાઈડમાં પડ્યો છે જો, આ તૂટી ગયું છે. બાકી આવી રીતે તો બ્રિજ ભાઈ. તો અત્યારે જો ગુપ્તકાશી અડતાલીસ છે, ગૌરીકુંડ અને કેદારનાથ એંસી કિલોમીટર છે. અને પેલું તો હું છે એ કંઈ ખબર નથી. તો હવે જોઈએ, એંસી કિલોમીટર બાકી છે. હા, કંઈક આવી જગ્યાએ ભાઈ ડ્રોપ કર્યો છે. પેલી ભાઈથી પેલી સાઈડ હોય બદ્રીનાથ વાળો રસ્તો છે, એટલે મારે પાછું રિટર્નમાં અહીંયા સુધી આવવું જ પડશે હવે. તો હું ચલો આમ જાઉં, જોઈએ હવે ક્યારે પગું. ભાઈ અત્યારે હું જ્યાંથી જતો હતો ત્યાંથી, ये कौन कौन सी रिवर है आप ही बताओगे?
ये मंदाकिनी इधर से,
ये मंदाकिनी है, ये पहली वाली, और वो अलकनंदा, और दोनों मिला के गंगा बनती है ना।
उधर जाके अलकनंदा। हाँ, दोनों मिला के गंगा बन जाती है।
हाँ, જ્યાં અત્યારે આપણે હું રોકાણો હતો ને, આપણે ક્યાં ઋષિકેશ, ઋષિકેશ में ही बन મિલતી હે ને.
हाँ, ऋषिकेश में नहीं, देवप्रयाग में संगम हो जाएगा गंगोत्री से।
હા ઋષિકેશ, હા. તો ત્યાં હું રોકાણો હતો ને, જે ગંગામાં બનતો હતો, જો અહીંથી બે મળે, જોઈ લ્યો, બે નો મિલાવો અહીંથી થઈ.
गंगा गंगा गंगोत्री
આ યાર આ કંઈક નાના નાના ઘર છે, કેવા છે બાકી જોયું તો. અત્યારે પેલી ટર્નલ છે ને એ બદ્રીનાથ માટે જાય છે, અને આ કેદારનાથથી આવે છે રિવર સીધી.
हाँ, મંદાકિની નદી।
આ મંદાકિની નદી છે.
हाँ, वो का भी ये पुल का भी ये भी देख लो, पुल नदी का भी देख लो।
હા વહી હે ના. હા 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 હા, જો પેલી આવે છે ને એ સીધી કેદારનાથ થી. मतलब ये मतलब थोड़ा करंट वाला पानी लग रहा है, इसलिए ऊपर बारिश होगी ना।
हाँ
हाँ हाँ, ये ज्यादा करंट लग रहा है नहीं? अच्छा, तो पहले ऊपर टनल ही बंद है અહીંથી અહીંથી રેલવે। अच्छा, और रेलवे के लिए भी यहाँ पे टनल बन रहा है कुछ?
हाँ, रेलवे के
हाँ, जो मतलब ऋषिकेश से, હા રેલવેનું પણ કામ ચાલુ જ છે.
ऋषिकेश से कर्णप्रयाग
હું અગસ્ત્ય મુનિ મંદિરે આવ્યો છું અને આની કંઈક કહાની શોર્ટમાં કહી દઉં છું કે જે આ ઋષિમુનિ હતા ને, એને કેદારનાથ મંદિરે મહાદેવે સ્વયં શું કહેવાય શિક્ષા આપી હતી. જે સાત ઋષિમુનિમાંથી સાત ઋષિમુનિ હતા ને એમાંથી પહેલા ઋષિમુનિ આ છે, અહીંયા છે એ મંદિર સ્થિત.
મતલબ ત્યાંથી શિક્ષા લઈને અહીંયા મતલબ અહીંયા શું કહેવાય બેઠા. મતલબ જો તમને દેખાતું હોય મિની કેદારનાથ અહીંથી દેખાય ઉપરનું બધું કમ્પ્લીટ, મતલબ એવી રીતે દેખાતું હશે. તો આ જ છે જો આજનું સ્ટે અહીંયા છે. બેગ અહીંયા છે, ઉપર સુવા જવાનું છે. અહીંથી આડી સીડી છે, ત્યાંથી બેગ લઈને ઉપર વયો જાઓ. નીચે મચ્છર બહુ જ ના છે, હદ બારા. બહુ ખાસ કંઈ કહાની ખબર નથી. જોયું અત્યારે ખાવાનું પણ થઈ ગયું છે. કેટલી રોટલી છે? બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રોટલી અને સબ્જી આવી ગઈ છે. નીચે મતલબ આશ્રમ જે ચાલુ હતું ને ત્યાંથી રોટલી અને સબ્જી મળી ગઈ. પ્લેટ લેવા ગયા છે ગુરુજી, તો હું પર રોટલી લઈને આવતો રહ્યો. ગરમા ગરમ થઈ ગઈ કે આમ કેમ ખાઈ, થાળી લેવા ગયા છે. તો સબ્જી આ કંઈક છે બનાવેલી. એટલે મેં થોડીક મદદ કરી છે, વાસણો ઇટકા, પછી થોડુંક લોટ ને બધું કામ કરવા લાગ્યું. પછી આ મળ્યું. અહીંયા જ છે મંદિર. ચલો કંઈ નહીં, હું ખાઈ લઉં, ભૂખ લાગી છે મને બરાબર નહીં. કિસ્મત હતા તો મળી ગયો, સાચી વાત ને. તો અત્યારે ઉપર મેં આપણો શું કહેવાય બિસ્તરો પાથરી દીધો છે. આ લોકોએ બધું મને આપ્યું હતું, ત્યાં હતું સામાન બધું. તો બેગ અહીંયા રાખી દીધો છે. અહીંયા આપણું બોર્ડનું ચાર્જિંગનું કનેક્શન થઈ ગયું અને શૂઝ પણ અહીં રાખી દીધા છે. અને ઉપરથી કંઈક આવું દેખાય છે આ મંદિર. તો કંઈ નહીં, આ બ્લોગના એસ પૂરો કરી નાખું. તો હા, I hope તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ તે કાલે કંઈક અલગ નવા. કેદારનાથ દૂર નથી હવે, સિત્તેર પાસઠ કિલોમીટર બસ. તો મળીએ છે કાલે નવા બ્લોગમાં. Thank you so much watching. Bye bye, Radhe Radhe, good night, Har Har Mahadev.